સુરતમાં ગત રાત્રિથી જ વરસાદ શરૂ થયો છે. સેન્ટ્રલ ઝોનના મહિધરપુરા, નાનપુરા, ચોક બજાર, સલાબતપુરા વગેરે જેવા વિસ્તારોમાં 31 મીમી વરસાદ ખાબક્યો છે. તો ઈસ્ટ ઝોન એ વિસ્તારમાં વરાછા, કાપોદ્રા, મિની બજાર, એલએચ રોડ, હીરાબાગમાં 24 મીમી વરસાદ નોંધાયો છે. ઈસ્ટ ઝોનની વાત કરીએ તો બી વિસ્તારમાં સરથાણા, મોટા વરાછા, અબ્રામા, લસકાણા, નાના વરાછા અને યોગી ચોકમાં 31 મીમી વરસાદ નોંધાયો છે. વેસ્ટ ઝોનની વાત કરીએ તો રાંદેર, અડાજણ, પાલ, પાલનપુર, જહાંગીરપુરા સહિતના વિસ્તારોમાં 73 મીમી વરસાદ નોંધાયો છે. નોર્થ ઝોનની વાત કરીએ તો કતારગામ, વેડ રોડ, ડભોલી, સિંગણપોર સહિતના વિસ્તારમાં 38 મીમી વરસાદ નોંધાયો છે. સાઉથ ઝોનની વાત કરીએ તો ઉધના, પાંડેસરા, ઉન અને ભેસ્તાન સહિતના વિસ્તારમાં 6 મીમી વરસાદ નોંધાયો છે. તો સાઉથ ઈસ્ટ ઝોનમાં લિંબાયત, ભાઠેના, ડિંડોલી, પર્વત પાટિયા અને કુંભારિયા સહિતના વિસ્તારોમાં 9 મીમી વરસાદ નોંધાયો છે. સાઉથ વેસ્ટ ઝોનના વેસુ, પાર્લે પોઈન્ટ, અઠવા લાઇન્સ, ઉમરા, વીઆઈપી રોડ અને ડુમસના 13 મીમી વરસાદ નોંધાયો છે. ત્યારે સુરતના સમગ્ર વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.